બહરાટી બોલાવી. એ કોવિડમાં એક બાપાને ખબર અંતર પૂછવા ગયો તો ઓક્સિજનનું માસ કામ હતું, તો હું ને ગભો બે ગયા. મેં કીધું બાપા મજામાં, કઈ જરૂર હોય તો કહેજો, સારું છે ને હવે? પેલા સારું નો દીકરો થામાં ઓક્સિજનની પાઇપ ઉપરથી પેલા પગ લઈ લે, પછી જે કેવું એ કે એ કે જીવાડવા આવ્યો છો કે મારવા આવ્યો છો? એમાં એક બાપા બિચારા ટિફિનનું ડબલું લઈને હોસ્પિટલમાં જતા હોય છે ને, હજી તો આમ આમ એ દાદર આમ બે દાદર સીડા અને ગ્રીલ આવી ને એટલે ગ્રીલમાં આમ હજી તમે પગ મૂક્યો ને તે ખાલી આટલું કર્યું ને ત્યાં તો કમ્પાઉન્ડર આવીને પકડી લીધા હતા. હાલો દાદા હાલો હાલો, તમને કોવિડ છે, આ જો તમે ઉતરે ઊભો તો રે, ના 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 હાલો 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 હાલો, નહીં નહીં ઊભો તો રે, પણ વાત તો આમ નહીં કાંઈ હા પડવી નથી, તમારે જેવા રોજ અહીં ચાર આવે, હાલો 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 બે પ્રાણ બે હેરા, ના ના આવડી ઓલી હળી આવે ઓ ભાઈ કરતી આ સુધી નાકમાં આવવા દીધી આ સુધી. અને બાપા શીકે ચડી ગયા, ઘડીક તો શોખ થાય હાથમાં ગુંજામ નાખી દીધા, ક્યાંક વ્યૂ આવે ને. પછી ઓલા આવીને કહે કે બાપા તમને કોવિડ નથી. એ તો હું કહું છું કોવિડ નથી, કંઈક માણાના પેટનું થવાય ગયું. આ તો મારા દીકરાને વવારું રહ્યા ને એ નર્સમાં કામ કરે છે એટલે હું ટિફિનનું ડબલું દેવા આવ્યો, ખાલી ખોખારો ખાધો હતો, સમજો તું, અમારે રિવાજ છે ખોખારો ખાવાનો એમ. તમે મારી નાખશો એલાવ તમે. એમાં એક ખબર નહીં, એક અગિયાર નંબરના વોર્ડમાં નવ નંબરના ખાટલામાં સાડા દસ વાગે ને એટલે દર્દી સીતારામ થઈ જાય. તો સોમવારે દર્દી સીતારામ થઈ ગયો, મંગળવાર પાછો એક દર્દીને નવ નંબરના ખાટલામાં એડમિટ કર્યો, તો સાડા દસ વાગે સીતારામ થઈ ગયો. બુધવાર વળી પાછો તમને કોઈ નવો દર્દી એવો નવ વાગે સીતારામ. ડોક્ટરો મુંજરા નવ નંબરના ખાટલામાં હું કઈ ભડાકા થાય કાંઈ, એ જ ખાટલામાં બહરાટે બોલો તપાસ કરો છે હું, તમે જેટલા સિરિયસ છો ને એટલું બધું સિરિયસ પણ કઈ જ્ઞાન નહોતું. ઓલી કામવાળી બાઈ બિચારી સવારે હાથ સાડા હાથ વાગે આવે, કચરા પોતા કરે બધું, એને ધણીએ નવો મોબાઈલ લઈ દીધેલો, એટલે કચરા પોતામાં ઓછું ધ્યાન આપે એટલું મોબાઈલમાં ધ્યાન આપે, એમ કે નકરા ફોટા પાડ્યા રાખે, રીલ્સ ઉતારે રાખે. સાડા દસ વાગે બિચારીને કામ પતી જાય એટલે ત્રણ ચાર ટકા બેટરી રહી હોય ને એટલે વેન્ટિલેટરની પિન કાઢીને ચાર્જરની ભરાવે, એક જેઠ સાડા દસ વાગે સીતારામ. બોલો આમાં ઘણા આમ ભૂલમાં જોઈએ ગયા છો, ઝાઝા ભૂલમાં ગયા છો, બહુ ભૂલમાં ગયા. હું તો હજી કહું છું બે હાથ જોડીને પ્રણામ કરું, તમે જેની માળા કરો છો, તમે જેનું ભજન કરો છો, જમે તેના દીવા કરો છો, એની ઉપર તમને જરાય ભરોસો નથી. એક વખત તો યાર તમે એને એને સાચા દિલથી સંભાળો તો ખરા. તમારું પાંચ મિનિટ કામ મોડું થાય, હનુમાનજીને શ્રીફળ વધેરવાની વાત આવી તો કે એ કામ નથી થયું, અંબેમાન પૂજો. અંબેમાં બિચારી ન્યા જાય, સુંદડી ચડાવી જાય, એ હજી ન્યાથી ઊભી થઈને કામ પાડ પાડવા આવે તો કે આનું મન ડગી જાય, તો કે એને હવે ખોડિયાર ને ગયો. એ બધા એકબીજા એમ કે ભાઈ હનુમાનજી તમે ગયા હતા કામ કરવા? તો કે ના ના મારે કામ ન પડ્યું, તમને બોલાવે. એ અંદરો અંદર બિચારી અહીંયા આવડો હેરાન થતો હોય, આને મૂળ નથી ખબર પડતી. તું જેનું ભજન કરશું એનું એક વખત સતત ભજન કરી રાખ, તારું કામ થઈ જાય, એ ફાઇનલ છે.
આ કેટલા આ ગામડાના કેટલા હુવાળા માણસો હોય, કેટલા બુદ્ધિશાળી તો હતા જ, હુવાળા કેટલા. વીસી કહેડ્યો હતો કે માતાજીને દીવો કરો, હોરો પોરો હવ સારું કરશે બાપા, કાંઈ નહીં થવા દે તમને. અને વીસી ઉતરી ગયેલા ને દાખલા છે. આ પરસા અહીંયા જ બને છે. લ્યો, કોઈ દી હોંગકોંગમાં અમેરિકામાં એવા પરસા બન્યા? હું કાં અહીંયા શ્રદ્ધા જ નથી, નીતિ છે. અહીંયા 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 શ્રદ્ધા છે પણ નીતિ નથી. લઈ જાય તો દેવામાં સમજતા નથી. અને અમુક અમુક મહાનગરો રહ્યા એમાં સાંજે હુતા નથી ને એટલે સવાર ઉઠે છે. નો સમજાય અત્યારે બધું, અત્યારે નો સમજાય. હા, એક બાપા મંદિરના ઓટલે બેઠેલા ને મારથી પૂછતા પૂછાઈ ગયું, મેં દાદા રામ રામ. રામ રામ, આવી ગયા એમને મારા દીકરા દિવાળીઓ કરવા. મેં કીધું હા હો બાપા, હાથ બાર અમારા બાપુજીનો છે તો અહીંયા જ આવશું ને. હજી અમુકને હાથ બારના નકલની ખબર નથી મહાનગરોમાં કોઈને. કે હા સારું ભલે દિવાળીઓ કરો પણ ડોહો ફટાક્યો શેટા ફોડજો હો ભાઈ. કાંઈ કે માણ માણ કે કપા ભેળો થયો, નહીં આવી ગયા તો કપા ભેળો ગયો. તમે આઠમે આવ્યા ને તે મારા દીકરા ગોઠણ સુધીના કપામાં કંઈક ફોટા પાડીને ગયા છો, રોકે કે નહીં? ત્યાં રોકવું પડે ને કારણ વાયટું થઈ જાય. હા, અમે ઝૂક્યા હતા એટલે હાથ પેઢી અહીં લીલા લે લખડા ગયો છો એ કે. મેં કીધું હશે બાપા, આવો સુરત, અમદાવાદ, મુંબઈ આવો, અમારા છોકરાઓ છે અહીંયા. મેં શું કરે છે? મોટા થાય. આ યુવાનોને નહીં સમજે, ઉપરથી જાય. પચીસ વર્ષ પછી આ જોક સંભળાય. મોટા થાય. મેં કેમ મોટા થાય? કે બાબો ડોશી બે છે અહીંયા, અમને અહીંયા કઈ મહાનગરમાં ફાવે નહીં, અમે અડધો રોટલો ખાઈ પણ હખણો ખાઈ. એટલે એ બધા અહીંયા મોટા થવા મેલા. કેમ મોટા થવા મેલા? કે ઘઉં અહીંથી જાય, બાજરો અહીંથી જાય, તેલ અહીંથી જાય, બકાલું અહીંથી જાય, ઘી અહીંથી જાય, દહીં અહીંથી જાય, છેલ્લે બાકી શાહી અહીંથી જાય. મેં શાહી હોત તમે અહીંથી મોકલ્યું? કે હા. મેં તો પાંચ લીટરના ઓલા બવણા આવતા એમાં મોકલ્યું. ના બાપા ના, બવણામાં હવે કોણ શાહી લીધા? ઓલા કિલિન્ડર ને કંડક્ટર જ ના પાડે છે કે આ ધંધો ન કરો, ઢાંકણા ખુલી જાય. એટલે હવે એ કે બી બંધ કરી દે. મેં તો સહાય હેમાં મોકલો? એ કે ઓલા હવા બે લીટર આ પ્લાસ્ટિકના ભંભા નથી આવતા, એનું ઢાંકણું દઈ દે એટલે મુંબઈ સુધી ઊભું ન રહે. મેં કીધું એ સારું લ્યો. તો મેં કીધું તો તમારા ગામડામાં પ્લાસ્ટિકના ભંભા મળી રહે દાદા? કે ના ના, જ્યાંથી ખાલી થતા હોય ત્યાંથી જ આવે ને. બધું સમજાઈ જાય ને તો પાર પડી જાવ. બધું નથી સમજાતું ને એ જ વાંધો. બધું સમજાઈ જાય ને તો ખરેખર પાર પડી જાવ. મારું તો હું તો હાસ્ય કલાકાર તરીકે અહીં આવ્યો ને હું તો કે એમ આવતા ભવમાં હાસ્ય કલાકાર નથી થવું. ખોટા બહુ દાંત કાઢવા પડે છે. એનું રીઝન હું તમને આપું. પાંચસો પાંચસો કિલોમીટરના રસ્તા કાપીને આવ્યો હોય, આખી રાત બીજે ડાયરો કર્યો હોય, ગાડીમાં નીંદર થઈ ન થઈ, ઠાયકા હોય, બમ ફાવે, રોજડા આડાવવાનું, અંદર શું હાલતું હોય, કેવું હાલતું હોય, શું પ્રોબ્લેમ છે, કઈ રીતનું છે, તમારે અમારે શું કઈ દેખાડવાનું, એ બધું સાઈડમાં મૂકીને ભગવતીના નામ શું કામ લે છે? અમારું આ સ્થિર કરી દેજે. એટલે આ બધાને સ્થિર કરી, આ આ બધું એટલા માટે કરી. કોઈ કયા ફિલ્મમાં ક્યાંય અમિતાભ બચ્ચને કઈ આરાધના કરી દે, હે જગદંબા, હે જોગણી, હાલ મારું ફિલ્મ આવે હો બાપ.
હાલો દેજો ફિલ્મ. એવું કદી એને પ્રાર્થના કરી, એને ખબર છે કે આપણું હાલવાનું જ છે, એને બગાડવાના છે એટલે હાલશે, અને અમારે સુધારવાના છે એટલે અમારે થોડુંક ભોગવવું પડે. અમારી અંદર હું હાલતું હોય તમને ક્યાં દેખાડવાનું છે અમારે? હાલો એ બધું સાઈડમાં મૂકી દઈ, માતાજીને પ્રાર્થના કરી કે માં મગજ સ્થિર કરી દેજે, હું કામ આ બે હજાર પાંચ હજાર અમને સાંભળવા આવ્યા છે ને અમારીથી રાજી થઈને જવા જોઈએ. અને એક કલાકનો અમે ખૂબ મજા કરાવી દઈએ ને, ખૂબ મજા કરાવીને તો અમુક કળતર હોય ને હેઠેથી બેઠી બેઠી કે શું કહેવાય એ તમને ન ખબર હોય, નાખીને બેઠો હોય તો જ એટલી મજા કરાવે. સમાજને ન પુગાય, પણ આંખું લાલ ઉજાગરાની છે. એક તો વસ્તુ સમજો, અમારા કલાકારોને પૈસા કરતા છે ને અમને જહ વધારે જોઈએ હો. તમને ન ખબર હોય તો કહી દો, અમને જહ જોઈએ. અમે તાળીઓના ઉપર બાપા બિહાર ગયો ને, બાપા બાપા બિહાર ગયો ને, એમાં નો છોકરા બે, એનું રીઝન તમને આપું. આમથી મમ્મીએ કીધું કે જાતાર પપ્પા પાસે, પપ્પા એમ કે રાય તું તારું બાપા દાદા એ બિચારા અંદર અંદર એ ડખે કરે કે અહીં ભેગું નહીં છે ને અહીંયા ને. હમણાં હવે તમે જોઈજો, હમણાં એક છોકરો ખબર નહીં સાલું સ્ટેજ એટલે અહીંયા જવાય
બીજી એ હું બીજી વાર ખોવાણો
હોય તો ભાઈ તમારા દીકરાને લઈ જજો. ઓમ મેડિકલ વાળા વિજયભાઈ, વિજયભાઈ ઓમ મેડિકલ વાળા જ્યાં હોય ત્યાંથી અહીં હાજર થાય, તમારા દીકરાને લઈ જાઓ, ભૂલો પડ્યો છે. આવું દહક વખત કીધું ને મારો રાઉન્ડ પત્યો ને એટલે ભાઈ ઊભા થયા. એ કે હાલો ચિંટુ બેટા આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, મારો દીકરો આવી જાઓ. મેં કીધું આ તમારો દીકરો છે? એ કે હા ભાઈ. મેં કીધું નવ વખત બોલો ક્યાં હતા? એ કે હામ જ બેઠો હતો. મેં કેમ હામાં બેઠો તો બોલતો તો લઈ નો જો. એ કે ના ના, મફતમાં વિજયભાઈ ઓમ મેડિકલ વાળાની એડવર્ટાઈઝ થતી શું વાંધો આપણને? બોલો. મેં કીધું તે તો તારા બાપનું, મેં કીધું એ કયું કરવા અહીંયા આવ્યો છો ને, અમુક એડવર્ટાઈઝ આપણી પાસે જ લઈ જાય. હા, મને માફ કરજો, હું માવડિયું, તમે બહુ ખરેખર તમને ધન્યવાદ એટલા માટે, તમે ગામડાના રીતિ રિવાજ હાંચવી રાખ્યા. ગામડામાં મહાનગરમાં ફરક મારા મતે, કોઈને ખોટું લાગે તો મને માફ કરજો, ગામડામાં મહા મહાનગરના ફરક એટલા છે, તફાવત એટલો છે. ગામડામાં એક ઓસરીના પાંચ મકાન હોય, સંયુક્ત કુટુંબની ભાવનાથી એક પરિવાર રહેતો હોય, પાંચ હાથ ભાંડવડા ભેગા હોય ને એમાંનું એકાદું છોકરું ધીમે ધીમે મોટું થતું ને બાને આમ પાલો પકડીને આમ પાલો પકડીને બા મને ભૂખ લાગી ખાવા દે ને બા. બા શું કહે, આગળ તાર દાદા આવશે, આગળ તાર બાપુજી આવશે, મારો દીકરો, પછી આપણે હારે ખાવા બેસીશું. વસુદેવ કુટુંબની ભાવના, જેના અન્ન ભેળા એના મન ભેળા. આગળ તાર દાદા આવશે અને તારા બાપુજી આવશે, પછી આપણે હારે ખાવા બેસીશું. એક ભાવના હતી ગામડામાં, તમે જોવો, અને મહાનગરમાં ફરક પડી ગયો. મેં કીધું ને એમ, અમે બે અમારું એક બ્રિટાનિયા જેવું ટિંગ ટિંગ ટિંગ,
મમ્મી ખાવા દે ને
બેટા આગળ તાર પપ્પા આવશે, હીરાબાગથી કંઈક લઈને આવશે, પછી આપણે હારે ખાવા બેસીશું. આટલો ફરક પડી ગયો છે. એટલે છોકરા કયા નથી કરતા. મને ઘણા પૂછે એવું, મને કે અત્યારના છોકરાઓમાં આપણામાં ખરેખર એવું નથી લાગતું હાથી ઘોડાનો ફેર. મેં કીધું હાથી ઘોડાનો ફેર હોય ને. મને કે કેમ? મેં કીધું આપણા જન્મ સીધા સરકારી દવાખાનામાં થયા હતા. આંખું ખોલીને એટલે કાં તો પંખો લબડી ગયેલો હોય કે ટ્યુબ લાકડી નકરા ઝાળા જામી ગયા હોય, હોનો લેમ્પ લબક ઝબક લબક ઝબક થતો હોય. અસુવિધામાં મોટા થયા. આંખું ખોલીને ખબર પડી બસ આવું જ હશે આ દુનિયામાં. એટલે આપણે હંકવી નાખ્યું, ભાઈ આને અમે જૈનમાં એની કરતા ક્યાંય સારું છે, આવું કહેતા હોય છે બધા. અને અત્યારનું છોકરું તમે જો સીધી એમ્સ હોસ્પિટલમાં વીઆઈપી હોસ્પિટલમાં જન્મ, આંખું ખોલે ને એટલે સીધું ટીવી સામું હોય, ડિસ્પ્લેમાં ખુદ દેખાતો હોય, પંખા એ પંખાનો એસી હોય, બધું વ્યવસ્થિત રીતે હોય. પાછા ઘોડીએ તમને ઇલેક્ટ્રોનિક, એ નર્સ એમાં ઘોડી એમ નાખી, પાછા ગી ઓલા આવે હાલડા, ઓલું લુલુ લાલ્યો તારો બાપ આયો. બોલો હવે આમાં છોકરા સાના નો રે, આમાં હામા નો થાય.